તમારી કંપનીનું નામ સત્યમ હોય ને તમે અસત્ય પ્રેક્ટિસીસ કરો, એટલે સાત હજાર કરોડનો માણસ સાત વર્ષ સુધી રિગરસ ઇમ્પ્રિઝનમેન્ટમાં રહ્યો. દિવસમાં ત્રણ વખત થ્રી પીસ સૂટ બદલતા હતા. એ વ્યક્તિ જેલમાં કેદીના કપડાં પહેરીને ચટાઈ ઉપર સૂતા હતા. So even if the name of your company is Satyam and you go for asatya practices, even if you are the Sahara of thousands of families and build homes for thousands of people, you can still lie Besahara in Tihar for four years. Unethical અને ઇમ્પ્યોર મની તમને પ્રશ્ન લાવશે જ. તમે હજારો પરિવારના સહારા બન્યા હોય તો તિહારમાં બે સહારા રહ્યા ને. તમને બધાને નામ ને વ્યક્તિઓના ચહેરાને બધું મનમાં આવી જતું હશે. તમે કિંગ ઓફ the skies હો તો પણ ભારત છોડવું પડે ઇન્ડિયન પાસપોર્ટ વગર. હા, અંગ્રેજીમાં એક કહેવત છે, done is done, it cannot be undone even if you go to London, but it will be undone from London. બે ત્રણને જે પાછા લાવવાના છે, યુકેના હોમ સેક્રેટરીએ તો સાઇન કરી દીધી છે કે ભાઈ આને મોકલો પાછા, અને એને પાછા લાવવાના છે. તમે કાગળિયા જોડે માથાકૂટ કરી હોય કે હીરા જોડે માથાકૂટ કરી હોય, પણ તમને લંડનથી પાછા લાવવાના છે. એટલે તમારો મની ઇમ્પ્યોર હશે ને તમે સેફ નથી જ. કદાચ આખા સેમિનારમાંથી ઘણી સુંદર વાતો પણ આપણને પ્રાપ્ત થશે. એ સુંદરમાંની એક સુંદર વાત આ પણ છે કે તમારો પ્યોર મની જ તમારી પાસે સેફ રહેશે. ઇમ્પ્યોર મનીથી you are unsafe, your family is unsafe, your credit is unsafe, your business is unsafe, everything is unsafe. બધું જોખમમાં છે. હા કે ના? જે હકીકત છે. એમણે જે વાત કરી આશીષભાઈ, તમે ન્યૂઝપેપરમાં ઘણા વર્ષો પહેલા વાંચ્યું હશે, according to the newspaper reports and court proceedings, તમે બધાએ રજત ગુપ્તાનું નામ સાંભળ્યું હશે. એક દિવસ સવારે વોરેન બફેટ, બર્કશાયર હેથવે, એમણે ઓફર કરી ગોલ્ડમેનને, જેમાં ડિરેક્ટર હતા, કે I want to invest my personal five billion dollars. ગોલ્ડમેનની board of directors મળી મોસ્કોમાં કે આવી સરસ ઓફર, આપણી માટે ક્રેડિટ છે when Warren Buffett is investing his personal five billion, not company. એટલે ઓફર સ્વીકારી. બોર્ડની મિટિંગ પૂરી થઈ એટલે એવું કહેવાય છે, according to newspaper reports and according to the U S court proceedings, that Rajat Rajat Gupta made a five second phone call to his friend Rajaratnam ન્યુયોર્કમાં. બંનેની, એ શ્રીલંકન, બંનેની એક જોઈન્ટ કંપની ચાલતી હતી અને ખાલી એટલું બોલે કે pick up Goldman as much as you can. એટલે કે વોલ સ્ટ્રીટ કે નેસડેકને ઉછાળે, જેમ બોમ્બે સ્ટોક એક્સચેન્જને કોઈ ઉછાળે ને, આપણે એક બે જણા મહેતા ઇત્યાદિ કે ઉછાળેલા છે ભૂતપૂર્વ.
એટલે એને ગોલ્ડમેન પરચેસ કરવાનું ચાલુ કરી દીધું ગાંડાની જેમ. Hundred one point five to two million dollars stocks pickup કર્યો. નેક્સ્ટ ડે અનાઉન્સમેન્ટ થઈ, કારણ કે ખબર હતી કે આ અનાઉન્સમેન્ટ થશે એટલે ગોલ્ડમેનના શેરના ભાવ વધશે. અનાઉન્સમેન્ટ થઈ એટલે વધવા માંડ્યા. ઇનિશિયલ પરચેસિંગ ચાલુ રાખ્યું. બપોર પછી એમ લાગ્યું કે પીક ઉપર પહોંચી ગયું છે, એટલે વેચવાનું ચાલુ કરી દીધું. સાંજે બધું વેચી દીધું. According to the U S court proceedings, they made a good one point five to two, two point five million dollar profit. મજા આવે કે નહીં બોલો? ચોવીસ કલાક, હવે આ સ્ટેટમેન્ટ સાંભળજો, ચોવીસ કલાક એટલે કે એક દિવસ, એક ડીલ અને two point five million dollar. મજા આવી જાય ને? સોળ સત્તર અઢાર કરોડ રૂપિયા ચોવીસ કલાકમાં. પણ ઇમ્પ્યોર મની છે આ, is not safe. ત્યાં ન્યુયોર્કમાં મેનહટનમાં એક ગવર્મેન્ટ એટોર્ની પ્રીત ભરારા એમનું નામ, એમને થયું કે આવું કેવી રીતે બને, કોક આગલા દિવસે આટલું બધું ગોલ્ડમેન ઉપર તૂટી પડે, એના સ્ટોક્સ આવી રીતે ગાંડાની જેમ બાય કરે, બીજે દિવસે આવી કોઈક એનાઉન્સમેન્ટ થાય, સ્ટોક્સ રાઇઝ થાય ને આટલો મોટો પ્રોફિટ બનાવે. He must have some inside information, and which is a big crime. Inside information is a big crime. બહુ મોટો ગુનો છે, કારણ કે નાના લોકો, નાની બચતવાળા, એ લોકોના પૈસામાં જાય છે ને, નાનો માણસ બિચારો ભિખારી થઈ જાય છે, કારણ કે એને તો કંઈક માહિતી છે જ નહીં, એને તો ભાવ વધવા માંડે એટલે બિચારો પૈસા નાખવા માંડ્યો અંદર. એટલે પછી ટ્રેક બેક, કોર્ટમાં કેસીસ ચાલ્યા. કોર્ટે રાજારત્નમને પૂછ્યું કે do you accept કે you had some inside information from the market? તો કે યસ. બાર વર્ષની જેલ, અત્યારે જેલમાં જ છે. પછી રજત ગુપ્તાનો વારો આવ્યો. રજત ગુપ્તા માટે લગભગ બસો જેટલી ઇન્ટરનેશનલ પર્સનાલિટીઝ અને ફાઉન્ડેશન્સ અને ઓર્ગેનાઇઝેશન્સે યુએસ કોર્ટ્સને પત્ર લખ્યા કે આ માણસે કેટલી બધી સમાજ સેવા કરી છે, મોટા મોટા દેશ અને કોન્ટિનેન્ટ્સને સોશિયલ પ્રોજેક્ટ્સમાં આટલી બધી હેલ્પ કરી છે, please pardon him to the maximum, જેટલી એની ઉપર દયા રાખી શકે એટલી રાખજો. તો પણ યુએસ કોર્ટે એને કીધું કે do you accept? એટલે પહેલા કન્વિંગ પહેલા કન્વિક્શન આવે અને પછી સેન્ટેન્સિંગ આવે કાયદા પ્રમાણે. એટલે કન્વિક્શન આવ્યું એટલે એમણે કીધું હા, મેં ખોટું કર્યું છે. સેન્ટેન્સિંગમાં કીધું two years in jail. Rajat Gupta માટે એવો શબ્દ વપરાતો હતો, he was the corporate face of India in the western world. Conviction આવ્યું અને પછી સેન્ટેન્સિંગ આવ્યું ત્યારે પેક્ડ કોર્ટ રૂમમાં પ્રેસ ગેલેરી પેક્ડ હતી, એની વચ્ચે નતમસ્તક થઈ જવું પડ્યું, આંખમાં આંસુ આવી ગયા અને એક વાક્ય બોલ્યા જે રેડ લાઇન છે દરેક ઇન્વેસ્ટર્સ માટે, પ્રમોટર્સ માટે, ડિરેક્ટર્સ માટે, ટોપ મેનેજમેન્ટ માટે, બધા માટે. અને શું છે? I am quoting him now word to word and letter to letter. Rajat ગુપ્તાએ કીધું કે my forty years of corporate image building has gone down in drain in a five second mistake.
ચાલીસ વર્ષની મારી આંતરરાષ્ટ્રીય કારકિર્દી કોર્પોરેટ વર્લ્ડમાં એ મારી એક પાંચ સેકન્ડની ભૂલ માટે ધૂળધાણી થઈ ગઈ, ગટરમાં જતી રહી. એટલે ખોટું કરવું નહીં, ખોટા ધન ઉપાર્જન માટે પ્રયત્ન કરવો નહીં, નહીં તો આપણે આપણું જીવન ખોશું, પરિવાર બરબાદ થશે, તમારો નોકરી ધંધો વ્યવસાય બરબાદ થશે અને આ બધા કરતા વિશેષ પ્રતિષ્ઠા, આબરૂ બધું ખોઈ બેસશો. તમે જેમ ઇલેક્ટ્રિસિટી સાથે રમી ન શકો, જેમ ફાયર સાથે રમી ન શકો, પાણી સાથે રમી ના શકો, એમ અનીતિ સાથે પણ રમાય નહીં. હું ઘણી વખત બહુ સિમ્પલ દ્રષ્ટાંતથી આ વાત સમજાવું છું કે તમે ઇલેક્ટ્રિકલ એન્જિનિયર બન્યા હો, તમે જુનિયર એન્જિનિયર તરીકે કારકિર્દી શરૂ કરો, then you become a senior engineer, then you become an executive engineer, you become Maharashtra Electricity Board member, પછી તમે કદાચ ઇલેક્ટ્રિક મહારાષ્ટ્ર ઇલેક્ટ્રિસિટી બોર્ડના ચેરમેન પણ બનો. તમે fine on a fine Sunday morning તમે આમ ન્યૂઝપેપર વાંચતા હો, કપ ઓફ કોફી તમારી બાજુમાં અને પ્લગની સામે આમ કોલર ઊંચો કરી અને ઇલેક્ટ્રિક પ્લગને કહી શકો કે તારું ડિસ્ટ્રીબ્યુશન આખા મહારાષ્ટ્રમાં મારા હાથમાં છે, હું ચેરમેન છું, આમ મારી આંગળી છે, ધ્યાન રાખજે, હું પ્લગમાં નાખું છું, એવું કહેવાય? અને ચેરમેન સાહેબ પોતે પ્લગમાં આંગળી નાખે તો, મહારાષ્ટ્ર ઇલેક્ટ્રિસિટી બોર્ડના ચેરમેન પોતે પ્લગમાં આંગળી નાખે તો શું થાય? કેમ? Electricity doesn't know your post, position and power. In the same way, in the same way, ethics, in the same way, ethics, norms and disciplines doesn't know your post, position and power. જેમ ઇલેક્ટ્રિસિટી તમને હાડ માંસના જ ઓળખે છે, તમારા ચેરમેન પદને ઓળખતી નથી, એમ નીતિ નિયમ અને સિદ્ધાંત પણ તમારા હાડ માંસને જ ઓળખે છે, તમારા પદ પ્રતિષ્ઠાને ઓળખતી નથી. એક સેકન્ડમાં જેમ ઇલેક્ટ્રિસિટી બાળી નાખે, એમ અનીતિ થઈ તો એક સેકન્ડમાં તમે હીરોમાંથી ઝીરો થઈ જાઓ. એટલે અમારા ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજ એક સરસ વાત ખૂબ કરતા. કોઈ પણ સ્ટોક એક્સચેન્જની વાત આવે, કોઈ પણ અમારા હરિભક્ત હોય, પ્રમુખ સ્વામી મહારાજ પાસે આશીર્વાદ લેવા આવે, કંઈક શેર બજારમાં રોકાણની વાત આવે, પ્રમુખ સ્વામી મહારાજ એક વાત એમને કાયમ કરતા. આશીષભાઈએ તો હસતા હસતા પ્રવચનમાં એક વાક્ય બોલી ગયા કે આપણે તો સવારે ઇન્વેસ્ટ કરીને સાંજે પાછળનો પ્રોફિટ મેળવીને પાછું લઈ લઈને આપણે લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ માનીએ છીએ. આપણે આપણી ઉપર એમને બહુ મોટો જોક અને કટાક્ષ મૂકી દીધો. પણ પ્રમુખ સ્વામી મહારાજ હંમેશા કહેતા કે કદાચ તમારે ઇન્વેસ્ટ કરવું હોય તો જેન્યુઇનલી ઇન્વેસ્ટ કરવું, લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ માટે જવું અને ક્યારેય સટ્ટો ના રમવો.
કારણ કે જેમ પચીસ ટકા ભારતનું ધન આ બિલ્ડિંગમાં છે ને, એમ કદાચ પચાસ ટકાથી વધારે સટ્ટા પણ ભારતના આ બિલ્ડિંગમાં જ હોય. એટલે ક્યારેય સટ્ટા તરફ ના જવું, એટલે કે જુગાર તરફ ના જવું. Genuine investment, do it, fine, you are comfortable, long term investment. તો એ that is pure money, that is safe with you. By safety what I mean actually both worldly and divine. હું જે પ્યોર મની સેફ એની તમને વાત કરું છું એ દ્રષ્ટિએ કે જે મની પ્યોર હશે ને, એનું પહેલું લક્ષણ એ છે કે તમારી પાસે રહેશે, કોઈ ગેરમાર્ગે જતું નહીં રહે, કારણ કે એ શુદ્ધ લક્ષ્મી છે. શુદ્ધ લક્ષ્મી હોય ને એ પતિવ્રતા છે, લક્ષ્મીની સાથે લક્ષ્મીપતિ આવે જ. ગૌરવભાઈ, એમ I right? તમને આ આ વિશે બહુ સરસ એંગલથી ગૌરવભાઈજી વાત કરશે કે લક્ષ્મી શુદ્ધ હોય ને એ લક્ષ્મી સ્ત્રી છે અને પતિવ્રતા છે, એટલે જ્યાં શુદ્ધ લક્ષ્મી હોય ત્યાં લક્ષ્મીપતિ આવે જ, એટલે કે ભગવાન હોય જ. હા, ભગવાન આવે જ, હું ત્યાં આવું જ છું, હું ત્યાં રહું જ છું. હવે એટલે પહેલા એ તમારી પાસે રહે, તમારા હકનું હોય. બીજું, શુદ્ધ લક્ષ્મી, pure money is safe in the sense કે એ મની તમારા ઘરમાં આવે એનાથી તમારા સંસ્કાર સચવાય અને સંવર્ધન થાય. અશુદ્ધ લક્ષ્મી આવશે ને તો સંસ્કાર પણ પરિવારજનોના બગડશે. આવતી પેઢીઓમાં સંસ્કારહીનતા આવશે જ. આ પણ શ્રીમદ ભાગવતમાં લખેલું જ છે. અને I tell you very frankly કે અત્યારે નેશનલ ઇન્ટરનેશનલ સેમિનાર્સમાં પચાસ હજારથી વધારે રિસર્ચ પેપર્સ પ્રોડ્યુસ થયા છે by man of science, not just by man of saffron કે રિલિજન, વૈજ્ઞાનિકોએ, કે જેમાં કોઈક પ્રકારના ભગવાન સાથેના સંબંધથી તમારે physical, mental, emotional health, happiness એનું કેવું સંવર્ધન થાય છે, આ બધી જ વાતો સાબિત થયેલી છે. ત્રીજું લક્ષણ જે પ્યોર મની, સેફ મનીનું એ છે કે you will be able to generate good and long term employment if your money is pure, કારણ કે એમાં દૈવી તત્વ રહેલું છે. લોંગ ટર્મ ઇન અને ગુડ એમ્પ્લોયમેન્ટ તમે જનરેટ કરી શકશો if your money is pure and that means it is safe. ચોથો અર્થ સેફ મનીનો એ છે કે એ તમારું ધન, એમાંથી કોક અંશ સમાજ સેવા અથવા તો સ્પિરિચ્યુઅલ એટલે પ્રભુ સેવામાં ચોક્કસ નિયમિતપણે વપરાતું હશે. તો સમજવાનું, જો એવી વૃત્તિ તમારી હોય ને વપરાતું હોય તો that your money is pure. આ ચાર મોટા લક્ષણો છે પ્યોર મનીના.
અને એ ચાર it is safe with you. પહેલું, એ કાયમ તમારી પાસે રહે, કોઈ ગેરમાર્ગે બહાર જતું ન રહે. બીજું, તમારા પરિવારજનો અને સંતાનોમાં સંસ્કારનું એ સિંચન કરે. ત્રીજું, એનાથી good and long term employment generate થાય. અને ચોથું, એમાંથી કંઈક ભાગ સમાજ સેવા અને પ્રભુ સેવા માટે વપરાય. અને top of the cake, icing on the cake, it gives you eternal peace. એ તમને કાયમ શાંતિ આપી શકે એ ધન. આપણા સત્શાસ્ત્રોની વાત છે. અને જે આ માર્ગે ચાલ્યા, પ્યોર મનીના માર્ગે ચાલ્યા, એમને આ બધું જ મળ્યું. ક્રેડિટ મળી અને આ બધું જ મળ્યું. સરદાર વલ્લભભાઈ પટેલ જ્યારે ડેપ્યુટી પ્રાઇમ મિનિસ્ટર અને યુનિયન હોમ મિનિસ્ટર હતા, પછી તે સમયે એમનો દેહાંત થયો. એમના દેહાંત સમયે આ બે પદ ઉપર હતા, ત્યારે એમનું બેંક એકાઉન્ટમાં સાતસો ને પાંત્રીસ રૂપિયા હતા. તમે ઇમેજિન કરી શકો કે આટલી મોટા દેશના કોઈ ડેપ્યુટી પ્રાઇમ મિનિસ્ટર અને યુનિયન હોમ મિનિસ્ટર તરીકે દેહાંત વખતે એમના બેંક એકાઉન્ટમાં સાતસો ને પાંત્રીસ જ રૂપિયા હોય? હું ઘણી વખત કહું છું કે એ સાતસો પાંત્રીસ જ રૂપિયા હતા ને એટલે બાવીસો કરોડનું સ્ટેચ્યુ બન્યું, બાકી ના બનત. એ સાતસો પાંત્રીસ ની પાછળ બીજા ચાર પાંચ સાત દસ મીંડા હોત ને તો પાછું ના બનત. હા, એ નતા ને એટલે આ બાવીસો કરોડનું બન્યું, વર્લ્ડ ટોલેસ્ટ સ્ટેચ્યુ. તો કહેવાની વાત છે, ક્રેડિટ કેટલી કેટલી બધી પ્રતિષ્ઠા આજે ને યુગો સુધી લોકો યાદ કરશે. If your money is pure, it's a big credit. અરે કિંમત તો ક્રેડિટની છે ને. આપણે બધા જાણીએ છીએ ઘણા બધા વ્યક્તિઓ પાસે ધન ઘણા છે, ધન કુબેરો છે, પણ આપણે જાણીએ છીએ કે એને ખોટી રીતે અનીતિ ભેગું કર્યું, આપણને એના માટે કોઈ માન નથી, લોકોના હૃદયમાં એનું સ્થાન નથી. કદાચ જીભ ઉપર થોડીક ચર્ચાઓ હોય, એ પણ ઘણી વખત નેગેટિવ હોય, પણ લોકોના હૃદયમાં એમનું સ્થાન ન હોય. મેં બીજું કહ્યું એમ, you'll be able to generate good and long time employment. Steve Jobs Apple કંપનીમાંથી એક જ ડોલરનો વાર્ષિક પગાર લેતા, એક જ ડોલરનો પગાર. જેમ બધા સ્તબ્ધ થઈ ગયા. પણ આજે એમણે એપલ ક્રિએટ કર્યું. Its revenue is more than the G D P of hundred and fifty countries individually. તમે એપલ કે આઈફોન કે સ્ટીવ જોબ્સ બોલો, દર સેકન્ડે બાર ફોન વેચાય છે. આ હું બોલ્યું એમાં લગભગ ત્રીસેક સેકન્ડથી સાડા ત્રણસો આઈફોન વેચી ગયા.
કેવી ગુડ અને લોંગ ટર્મ એમ્પ્લોયમેન્ટ જનરેટ કરી શકે જો માણસના મનમાં એમ હોય કે I just want pure money, no impure money. બાકી એ પદ અને એ કક્ષા પરથી એ શું ન કરી શકે? આજે ત્રણ ચાર વર્ષ પહેલાની વાત છે જ્યારે એપલનું revenue fourteen hundred billion dollars હતું. એટલે તમારી ધન પ્રત્યેની આસક્તિ ઓછી કરો, પ્રેમ રાખવો, બહિર્પ્રાણ છે, સંવર્ધન પણ કરવું, ઉપાર્જન માટે પૂરો પ્રયત્ન કરવો, એની ના નથી. આઠ કલાક દસ કલાક નૈતિક પ્રામાણિક પુરુષાર્થ કરવો જ જોઈએ. That is a human duty, human endeavour and a human dignity. એટલે બહિર્પ્રાણના સંવર્ધન અને ઉત્પાદન માટે પૂર્ણ પ્રયત્ન કરવો, પણ ક્યાંક લાઇન ઓફ સેટિસ્ફેક્શન રાખવી કે કૂદીને અનીતિ તરફ જઈને આસક્તિ રાખીને તમે ધન ઉપાર્જન માટે જાઓ તો you are stepping into uncharted dangerous waters. તમે એલઓસી ક્રોસ કરો છો, તમે લેન્ડ માઇન્સ પાથરેલી છે ત્યાં પદાર્પણ શરૂ કર્યું એટલે બ્લાસ્ટ થવાનો જ, માઇન ઉપર પગ પડેલા થવાનું જ. પ્રમુખ સ્વામી મહારાજે આ વિશ્વવ્યાપી સંસ્થા બનાવી. હું જે સંસ્થામાંથી આવું છું બીએપીએસ, એ દુનિયાની પ્રથમ દસમાંની એક સંસ્થા છે. તમને જે આશીષભાઈએ વાત કરીને એમને બહુ નાનપણથી સ્વામિનારાયણ સંપ્રદાયના સંસ્કારો છે. આશીષભાઈ, અમે રાઈટ? અને પ્રમુખ સ્વામી મહારાજના ખૂબ આશીર્વાદ એમને નાનપણથી છે. કેતનને પણ ખૂબ આશીર્વાદ છે નાનપણથી. કેતન માટે તો એવું કહે કદાચ નાના હતા અને ચડ્ડી પહેરતા હતા ને ત્યારથી સત્સંગ મંડળોમાં આવે છે. એ પ્રમુખ સ્વામી મહારાજે આજે આ સંસ્થા વિશ્વવ્યાપી, we have a permanent seat in the United Nations as an N G O. તમે બધા અક્ષરધામ જોયું હશે. Just raise your hands if you been to Akshardham at Delhi or Gandhinagar. બધાએ જોયું છે. હવે હું એક સ્ટેટમેન્ટ બોલું, તમે પ્રેમથી સાંભળજો. આવા નાના મોટા તેરસો કેમ્પસ પ્રમુખ સ્વામી મહારાજ વન મેન શો એક હાથે ઊભા કર્યા, તેરસો કેમ્પસ. એટલે પ્રમુખ સ્વામી મહારાજ was a one man organization, એક વ્યક્તિ સંસ્થા હતા. આ એમનો અમે શતાબ્દી મહોત્સવ ઉજવી રહ્યા છીએ. હમણાં ચોથી ડિસેમ્બરે ડીવાય પાટીલ સ્ટેડિયમમાં મોટો ઉત્સવ હતો, લાઈવ ટેલિકાસ્ટ ઘણા બધા જોયું હશે. આવતા વર્ષે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી વનમાં અમદાવાદમાં તેત્રીસ દિવસનો ઉત્સવ હતો as a tribute to that person. સાથે સાથે એકસો ને દસ હોસ્પિટલ, હોસ્ટેલ, સ્કૂલ અને કોલેજો એમણે ઊભી કરી અને એનું સફળ સંચાલન કર્યું અને ચેરિટી બેઝ. અમારા જેવા અગિયારસો સંતોને એમણે દીક્ષા આપી. એમાંથી સાડા સાતસોથી પણ વધારે સંતો graduate, post graduate, chartered accountant, doctors અને એન્જિનિયર્સ છે. એમાંથી દોઢસોથી પણ વધારે સંતો they are Born American અને બ્રિટિશ સિટીઝન. એમાંથી પચાસથી પણ વધારે સંતો સ્ટેનફર્ડ, હાર્વર્ડ, કાર્નેગી મેલન, યેલ, કિલોંગમાં ભણેલા છે. અમારા ઘણા બધા સંતો દોઢ બે લાખ ડોલરનો સેલરી છોડીને આવ્યા છે. આ તો મેં તમને હસતા હસતા એટલે વાત કરી, તમને એવું ના લાગે કે નહીં ફાવ્યું હોય, નહીં જામ્યું હોય એટલે અહીં આવી ગયા.
સંતોને જોવે ને એટલે પહેલો વિચાર આવે, પહેલા તો એને જોવે ને એટલે પેલા તાત્કાલિક બિચારો બની જાય. આ બિચારો અમે એવા નથી એમ કહું છું. એટલે નહોતું ફાવ્યું, નહોતું જામ્યું એટલે અહીંયા આવ્યા નથી. બધું જ જામેલું હતું, બધું જ ફાવેલું હતું. પ્રમુખ સ્વામી મહારાજનું પવિત્ર જીવન, નિસ્વાર્થ સમાજ સેવા જોઈને અહીં આવ્યા. We know what we are doing. અને હું તો પચીસ વર્ષથી નેશનલ ઇન્ટરનેશનલ સેમિનાર્સમાં બોલું છું. I don't charge a single penny for my talks. નિસ્વાર્થ ભાવે સમાજ સેવા છે આ. આ મેં વાત તમને એટલા માટે કરી, આ વાત મેં આ વિષય અંતર્ગત શું કામ કરી? પ્રમુખ સ્વામી મહારાજે આટલી મોટી સંસ્થા ઊભી કરી. ગાંધીનગરમાં હતા અને બેંક ઓફ બરોડાના નવા બ્રાન્ચ મેનેજર સુનિલભાઈ પારેખ આવતા, તેમણે પ્રમુખ સ્વામી મહારાજને વિનંતી કરી કે મારે મારા બેંક બ્રાન્ચની શરૂઆત તમારા બેંક એકાઉન્ટથી કરવી છે. ત્યારે પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે મારા નામે તો બેંક એકાઉન્ટ જ નથી. આટલી મોટી સંસ્થાના પ્રેસિડેન્ટ, એમની સાઇન કોઈ ચેક ઉપર નહોતી ચાલતી. અનાસક્ત ભાવે રહ્યા તો આટલી મોટી સમાજ સેવા સંસ્થા ઊભી કરી શક્યા. મેં શું કીધું તો બીજો ત્રીજો મુદ્દો કે when your money is pure, it is safe in the sense that it generates lot of employment, lot of social service and lot of spiritual services. Pramukh Swami Maharaj આજે સ્વધામ પધાર્યા સાડા ત્રણ વર્ષ થયા, એક બેંક એકાઉન્ટ નીકળ્યું નહીં, એક જમીન એના નામે નીકળી નહીં, એક લોકર નીકળ્યું નહીં. તો એ જે પ્યોરિટી હતી ને, પૈસાનો વ્યવહાર બહુ મોટો કર્યો, અનબિલીવેબલ. કારણ કે આટલી મોટી સંસ્થા, તમે અક્ષરધામ જેવા નાના મોટા તેરસો કેમ્પસ, એટલે what do you mean by that? અને કઈ સ્પીડ ઉપર કામ કર્યું. એમના પિસ્તાલીસ વર્ષમાં એમણે આ ચૌદસો કેમ્પસ ઊભા કર્યા, including hospitals, hostel, schools and colleges. પચાસ વર્ષ રાઉન્ડ ફિગર લઈ લો એટલે દર વર્ષે પચીસ ઇન્સ્ટિટ્યૂટ્સ ઊભી કરી એમણે. બાવન અઠવાડિયાનો એક વર્ષ થાય એટલે દર બીજા અઠવાડિયે એક સંસ્થા ઊભી કરી. એટલે દર પંદરમે દિવસે, હવે હું જે વાક્ય બોલું છું એ સાંભળજો, દર પંદરમે દિવસે એક જમીન ખરીદાઈ જાય, એ જમીન લીગલી ક્લિયર થઈ જાય, એની ઉપરના કન્સ્ટ્રક્શન પ્લાન્સ બની જાય, એ કન્સ્ટ્રક્શન પ્લાન્સ લોકલ ગવર્મેન્ટ ઓથોરિટીઝમાંથી પાસ થઈ જાય, એના ટેન્ડર ક્લિયર થઈ જાય, એના કન્સ્ટ્રક્શન પ્રોસેસ ચાલુ થઈ જાય, એનું બાંધકામ પૂરું થઈ જાય, એ સંસ્થા ચલાવવા માટેના માણસો નિમાઈ જાય, એનો ઉદ્ઘાટન સમારોહ થઈ જાય અને એ સંસ્થા સમાજ સેવામાં થાય. દર પંદરમે દિવસે પચાસ વર્ષ સુધી પ્રમુખ સ્વામી મહારાજે કર્યું. What a track record!
દર પંદરમે દિવસે એક સ્કૂલ કે એક હોસ્પિટલ કે એક હોસ્ટેલ કે એક કોલેજ સમાજને આપીએ એટલે દર પંદરમે દિવસે પચાસ વર્ષ સુધી. હવે હું શબ્દ બોલ્યો, તમને મનાણું હશે કે પ્રમુખ સ્વામી મહારાજ એક વ્યક્તિ સંસ્થા હતા. આ કેમ બન્યું? એમના નામે પૈસા નહોતા ને એટલે, એમના નામે બેંક એકાઉન્ટ નહોતું એટલે. ભલે એ તો ત્યાગી હતા, પણ તમે ગ્રહસ્થ છો, તમારી માટે મેં કહ્યું એમ બહિર્પ્રાણ છે, ઉપાર્જન માટે પ્રયત્ન કરવો, સર્વોચ્ચ કક્ષાએ પહોંચવાનો પ્રયત્ન કરવો, આજે છો ત્યાંથી કાગળ આગળ વધવાનો પ્રયત્ન કરવો જ જોઈએ, એ માણસનું ગૌરવ છે, અસ્તિત્વનો આનંદ છે. પણ અનીતિ તરફ ન જતા, શુદ્ધિ રાખજો, પવિત્રતા રાખજો, તો એનાથી ઘણું મોટું કામ વ્યક્તિગત, પારિવારિક, વ્યવસાયિક જીવનમાં થશે અને બહુ જ મોટો લાભ થશે. છેલ્લી બે મિનિટમાં મારું વક્તવ્ય પૂરું કરું છું. તો આ મુખ્ય કેન્દ્ર વિચાર મનમાં રાખશો, તેનાથી તમને જીવનમાં ખૂબ લાભ થશે. અને એ પણ યાદ રાખજો કે અનીતિથી તમે કમાશો તો ક્રેક આવશે જ. જીમ કોલિન્સે બહુ સરસ પુસ્તક લખ્યું છે, how the mighty fall. જે માંધાતાઓ જીમ કોલિન્સ કહે છે, મેં એવા જોયા છે કે જે છીંક ખાઈને અને વોલ સ્ટ્રીટને તાવ આવી જાય. આશીષભાઈ, એવું વાક્ય લખેલું છે અંદર. I have seen those people, moguls, who would sneeze and Wall Street in New York would catch fever. આમ છીંક ખાઈને વોલ સ્ટ્રીટને તાવ આવી જાય, એવા માંધાતાઓ મેં જોયા છે. બીજું લખે છે, મેં એવા માંધાતાઓ જોયા છે જે પૃથ્વી ઉપર પગ મૂકે અને પૃથ્વી ધ્રુજે. ત્રીજું તો આ બે કરતા મોટું લખ્યું છે એમણે કે મેં એવા માંધાતાઓ જોયા છે, એવા ધનાઢ્ય વ્યક્તિઓ જોયા છે, એવા શક્તિશાળી લોકો જોયા છે કે મેનહટનમાં પાંત્રીસમાં માળે બેઠા બેઠા એક ફોન કોલ કરે અને આફ્રિકામાં કોઈ ગવર્મેન્ટ ટોપલ કરી નાખે, એવી તાકાતવાળી વ્યક્તિઓ મેં જોઈ છે. પછી શું લખે છે ખબર છે? આવી બધી પ્રકારની વ્યક્તિઓને મેં ધૂળ ચાટતા પણ જોઈ છે, રોડ ઉપર રખડતા જોઈ છે, બેંકરપ્ટ થતા જોઈ છે, બિહાઇન્ડ બાર્સ જોઈ છે. એ પણ એમને ચાલીસ વર્ષમાં જોયું છે. એમનો ચાર્જ વધારે નથી, એક કલાક બોલવાનો સાઠ હજાર ડોલર રહેશે. કદાચ નેક્સ્ટ ટાઈમ તમારે એકાવનમાં વખતે બોલાવવો હોય તો મૌલિકભાઈ, તમારે તમારું એકાવનમું ચેપ્ટર હોય ત્યારે એને બોલાવો હોય તો ખાલી કલાકના સાઠ હજાર ડોલર ચાર્જ કરે છે. એટલે એક મિનિટના હજાર ડોલર, એટલે એક મિનિટના સિત્તેર હજાર, એટલે રાઉન્ડ ફિગર સાઠ હજાર લો, એટલે એક સેકન્ડના હજાર રૂપિયા લે છે. એ આઈને આમ કરે એટલે હજાર ચડે. પણ એ બોલતા શું હશે એક કલાકના સાઠ હજાર ડોલર ચાર્જ કરીને, જે તમે છેલ્લા અડધો કલાકથી મફત સાંભળો છો એ?
કારણ કે સામે બેઠેલા ફોર્ચ્યુન ફોર્ચ્યુન ફાઈવ હંડ્રેડ કંપનીઝના એક્ઝિક્યુટિવ હોય છે હોય છે એ લોકોને administration, management, networking, system, I T કશું શીખવાડવાનું નથી હોતું. They are Fortune five hundred company executive. એ લોકોને આ જ કહેવાનું હોય છે, નીતિમત્તા રાખજો, પ્રામાણિકતા રાખજો, ખોટું ના કરતા. બસ આટલું જ કહેવાનું હોય છે. એના સાઠ હજાર લે છે. તે તો તમને અડધો કલાકથી અમે કહીએ જ છીએ. આ ત્રણસો પાનાના પુસ્તકમાં એમણે કારણ લખ્યું છે, How the Mighty Fall. In one line, I am now quoting him not just word to word but letter to letter. એમણે લખ્યું છે, "Indiscipline pursuit for more", કે વધારે ને વધારે મેળવી લેવાની ગેલછામાં નીતિ નિયમ અને સિદ્ધાંતને નેવે મૂક્યા, એટલે પ્રશ્ન આવ્યા. એટલે આ એક હકીકત છે, આ એક વાસ્તવિકતા છે. આની માટે ખૂબ ખબરદાર રહેવું. તો when your money is pure, you are safe, your family is safe, your business is safe, your money is safe, overall your life is safe. જે ધનથી સંસ્કારનું ઉપાર્જન થાય ને એ ધન સાચું. ગૌરવભાઈ, am I right? જે પ્રવૃત્તિથી શુદ્ધ ધન ઊભું થાય એ પ્રવૃત્તિ સાચી. જે ધનથી સંસ્કાર ઉદિત થાય, ઉદય થાય, એ ધન સાચું. એ ટ્રેક પકડી રાખજો તો થોડુંક ઓછું હશે ને તોય મજા આવશે, અને પેલામાં થોડું વધારે હશે ને તોય સતત ટેન્શન રહેશે. અને કારણ કે હવે તો કાયદાના પણ હાથ લાંબા થઈ ગયા છે. હું હસતા હસતા એક વાત કરું છું કે G S T, when I talk to corporates, આશીષભાઈ, હું કહું કે તમે જીએસટી ને વફાદાર રહેજો, ગુડ્સ એન્ડ સર્વિસીસ ટેક્સને, તો ઉપરથી એક જીએસટી તમારી ઉપર વરસશે, ગોડ સેવ્સ ટેન્શન, જીએસટી. તમે આ જીએસટી ને વફાદાર રહેજો તો ઉપરથી એક જીએસટી આવશે જ, ગોડ સેવ્સ ટેન્શન, જીએસટી. અરે તમને પણ ગમે તે પ્રસંગે એસી વર્ષની ઉંમર સુધી કોઈ પણ સમુદાયની વચ્ચે કોઈ પણ પ્રસંગે you must be able to hold your head high. ઉન્નત મસ્તકે તો આપણે બધા જીવવું છે ને જીવનમાં, કે એસી નેવું વર્ષની ઉંમર સુધી પણ હું ગમે તે સમુદાયની વચ્ચે ઉન્નત મસ્તકે ગમે તેની આંખમાં આંખ નાખીને ઉભો રહી શકવો જોઈએ કે મેં કંઈ ખોટું નથી કર્યું. એ ક્રેડિટ, એ પૈસો સાચો. અને છેલ્લી એક વાત કરી દઉં, the amount of money that you have in your bank account when you die is the extra work you did you shouldn't have done. તમે મરો ત્યારે બેંક એકાઉન્ટમાં જેટલા પૈસા હોય ને એટલું તમે એક્સ્ટ્રા કામ કર્યું, કદાચ ના કર્યું હોત તો ચાલત.
એની માટે The Five Regrets of the Dying બહુ સરસ પુસ્તક બ્રોની વેરે લખ્યું છે. એ the five regrets, કે મરતી વ્યક્તિઓના પાંચ અફસોસ. એમાં કાર્પેન્ટરથી માંડીને સીઈઓ એ બધાએ ફોર્મ ભર્યા છે. એમાં જે પાંચ રિગ્રેટમાંનું પહેલી રિગ્રેટ આ છે કે મેં શું કામ આટલું બધું પણ કામ કર્યું. અને આ ન્યુયોર્ક ટાઈમ્સ ઉપર બેસ્ટ સેલર છે. બીજું છે કે રિગ્રેટ કે I should have spend more time with my loved ones, with my dear ones, instead of spending time in my office till ten P M and eleven P M. કારણ કે તમે લોકો રાત્રે અગિયાર વાગ્યા બાર વાગ્યા સુધી મોબાઈલ એટલે ચાલુ રાખો છો. શેર બજાર તો સાંજે છ સાત વાગે પતી જતું હશે, પણ રાત્રે અગિયાર બાર વાગ્યા સુધી એટલે ચાલુ રાખો છો કે તમને એમ છે કે મને બધા જ કૌભાંડોની ખૂબ ખબર છે. ટુ જી, થ્રી જી, કોલ ને રફેલ ને બધું જૂનું અત્યારે. પણ અત્યારે કદાચ તમને એમ થતું હોય કે સીએએ, એનપીઆર, એનઆરસી એના વિશે મને ઘણી ખબર છે, તો કદાચ નરેન્દ્રભાઈને ત્યાં દિલ્હીમાં ખબર પડે કે આમની પાસે ઘણી માહિતી છે અને રાત્રે બાર વાગે પીએમઓ માંથી ફોન આવે મારી ઉપર કે કાલે સવારે, સાંભળો સાંભળો, કે કાલે સવારે એક જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી જેપીસી અમે બેસાડીએ છીએ અને તમને ખાસ એમાં સભ્યપદ આપવાનું છે, અને રાત્રે પોણા બાર બાર વાગે પીએમઓ માંથી ફોન આવે ને એ ફોન હું કદાચ ન લઈ શકું તો નાગરિક તરીકે મોટી અસેવા થઈ જાય એવું તમને લાગે છે? તારા જેવા એમની પાસે એકસો ત્રીસ કરોડ છે, તું શાંતિથી સુઈ જા, તારી હેલ્થ સારી રહેશે, તારે તારો ધંધો વ્યવસ્થિત ચાલશે. એટલે restrict your working hours, so you will restrict and have a satisfaction bar on your wealth earning. You will live a good life. Money is not the top priority of life. એ યાદ રાખજો, મની ટોપ પ્રાયોરિટી નથી, એ બહુ જ ધ્યાન રાખજો લાઈફમાં. જેમ પહેલા મેં બધું કીધું ને કે હેલ્થ કેર પ્લાન લઈ શકાય છે, હેલ્થ નથી લઈ શકાતી, ફૂડ લઈ શકાય છે મનીથી, પણ ડાયજેશન એ નથી નક્કી કરી શકતું. બધી વસ્તુ છે. So pure money is always very safe. Take care of it that you don't lose your life because of money. You have to make your life because of money. Thank you very much.